છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વે નિજ મંદિરમાં વિરાજમાન નીલકંઠ વર્ણિન્દ્ર ભગવાન, પરમ પૂજ્ય પ્રભુચરણદાસજી સ્વામી, સર્વે વંદનીય સંતો તથા વહાલા સર્વે ભાવિકો, બધાને જય સ્વામિનારાયણ. આજે પ્રજાસત્તાક પર્વ છે. પ્રજાસત્તાક પર્વ એટલે જે દેશમાં પ્રજાની સત્તા હોય, સંપૂર્ણ પ્રજાને આધારે દેશ ચાલતો હોય, એવો આપણો દેશ છે. દુનિયાની સૌથી મોટી લોકશાહી આપણી પાસે છે અને દુનિયાનો સૌથી યુવાન દેશ એ આપણો ભારત દેશ છે. આખા યુરોપ ખંડમાં જોઈ લ્યો, દુનિયાના કોઈ પણ દેશમાં જોઈ લ્યો, ક્યાં એટલા યુવાનો નથી એટલા યુવાનો આપણા દેશમાં છે. અઢારથી પાંત્રીસ વર્ષના સાઠ ટકાથી વધારે લોકો આપણા દેશમાં રહે છે. એટલે સૌથી મોટી લોકશાહી, એમાંય યુવાન લોકશાહી આપણી પાસે છે. ત્યારે હકીકતમાં આજનું આ ગણતંત્ર પર્વ છે એ આપણને ઘણું બધું કહી જાય છે. ઘણું બધું આપણી પાસે ભવિષ્ય સારું છે અને ઘણું બધું આપણે ધ્યાન રાખવાનું છે. ભારતના યુવાનો, ભારતની પ્રજા પોતે ધારે તો આ દેશને હજી પણ વિકસિત કરી શકે. આપણા દેશમાં પરિસ્થિતિ એવી છે કે પ્રજા થકી શાસન ચાલે છે અને આપણે આશા એવી રાખીએ છીએ કોઈ એવા લીડર છે એ દેશને આગળ લઈ જાય. લીડર તો સારા જ છે, પણ પ્રજાએ પણ જાગવું પડશે. કારણ કે જે દેશમાં ટ્રેનના ટોયલેટના ડબલાને સાંકળથી બાંધી રાખવું પડતું હોય, પાણીની પરબ હોય ત્યાં લખવું પડતું હોય કે ભાઈ આ ગ્લાસ ઘરે નહીં લઈ જતા, એ દેશમાં પ્રજાના એક એક નાગરિકને જાગવું પડશે. અને આજે આપણે સંકલ્પ કરીએ કે ભારતના નાગરિકો ત્રણ તત્વો છોડે, એ ત્રણ તત્વોમાંથી બહાર નીકળે તો હકીકતમાં આ પ્રજાસત્તાક રાષ્ટ્ર સંપૂર્ણ રીતે વિકસિત થશે. એ ત્રણ તત્વ છે વ્યસન, વહેમ અને વ્યર્થતા. સૌથી પહેલું છે વ્યસન. આપણા દેશના યુવાનોમાં વ્યસનનું ખૂબ મોટું પ્રચલન છે અને એટલી બધી પ્રકારના વ્યસનો થાય છે. છોકરા નાના હોય ત્યારથી એને આની ટેવ પડી જતી હોય છે. એક પિતાએ નક્કી કર્યું કે ભાઈ આ અમારો છોકરો ભવિષ્યમાં કેવો થશે એની પરીક્ષા કરવી છે. એટલે છોકરા આગળ એક બાજોઠ ઉપર ભગવદ્ ગીતા રાખી, બાજુના બાજોઠ ઉપર પૈસા રાખ્યા અને એની બાજુના બાજોઠ ઉપર દારૂની બોટલ રાખી અને પછી છોકરાને મૂક્યો. એટલે છોકરો ગયો અને ભગવદ્ ગીતા હતી ને એ અહીંયા બગલમાં નાખી દીધી, પૈસાનું બંડલ હતું એ ખીચામાં નાખી દીધું અને પછી દારૂની બોટલ પીવા માંડ્યો. એટલે એના પિતાએ લખી નાખ્યું એની કુંડળીમાં કે આ મોટો રાજકારણી થશે. હવે વિચાર કરો, ઘરમાં દારૂની બોટલ ક્યારે આવી છે? તો કે પિતા પોતે પીતા હોય તો જ દારૂની બોટલ આવી હોય ને. સાહેબે પૂછ્યું ક્લાસમાં વિદ્યાર્થીઓને કે પિતા કોને કહેવાય? એટલે એક વિદ્યાર્થી કહે, પોતે પીતા હોય પણ આપણને પીવાની ના પાડે, એને પિતા કહેવાય. એટલે બાળકો, યુવાનો, વડીલો, પિતા, મમ્મી બધામાં વ્યસન આવી ગયું છે. અને એ વ્યસનમાંથી જો આપણે બહાર નીકળશું તો બહુ સારું ભવિષ્ય છે. વિકસિત થવાની કેટલી મોટી તક છે. અને વ્યસન ત્યારે જ છૂટે કે જ્યારે માણસ જાગે, એને આત્મગૌરવ જાગે ને તો જ વ્યસન છૂટે. હમણાં રામ મંદિર બન્યું, બાવીસ જાન્યુઆરીએ પ્રતિષ્ઠા થઈ. ઓગણીસો સત્યાસીમાં રામાયણ સિરિયલ શરૂ થયેલી. રામાયણની સિરિયલ પહેલી વખત ટેલિકાસ્ટ થઈ રામાનંદ સાગર દ્વારા દિગ્દર્શિત ઓગણીસો સત્યાસીમાં, ત્યારે દસ કરોડ એના દર્શકો હતા. અને એમાં રામનું પાત્ર ભજવનાર અરુણ ગોવિલ, જેમણે રામનું પાત્ર ભજવેલું. હવે રામનું પાત્ર ભજવું એટલે એટલા પ્રખ્યાત થઈ ગયા, બધા એને ભગવાન માનવા માંડ્યા હતા. હવે વ્યસન કઈ રીતે છૂટે એની અરુણ ગોવિલે પોતે વાત કહેલી. આ સત્ય ઘટના તમને કહું છું કે રામાયણ સિરિયલનું શૂટિંગ ચાલતું હતું અને અરુણ ગોવિલ છે ને એને સિગરેટ પીવાનું વ્યસન. શૂટિંગ દરમિયાન ટાઈમ મળે એટલે સેટના પડદા પાછળ જઈને સિગરેટ ફૂંકવા માંડે અને ખૂબ સિગરેટ પીવે. અને બધા એને ભગવાન માનવા માંડ્યા હતા ને એમાં એક એના ફોલોવર રામ ભક્ત આવ્યા, આવીને એને પગે લાગ્યા ને આ ભાઈ તો સિગરેટ પીતા હતા. પગે લાગ્યા પછી ખબર પડી ને આ સિગરેટ પીવે છે, એટલે માંડ્યા ખીજાવા પેલા રામ ભક્ત. એ કે ભાઈ, અમે તમને ભગવાન માનીએ ને તમે સિગરેટ પીવો છો. અરુણ ગોવિલને લાગીએ, એનું આત્મગૌરવ જાગ્યું કે ભારતની પ્રજા મને ભગવાન માને છે, મારે સિગરેટ ન પીવાય. ત્યારથી એણે સિગરેટ મૂકી દીધી. આવું આત્મગૌરવ જાગે તો વ્યસન છૂટે. એટલે વ્યસન છોડીએ, ત્યાર પછી વહેમ છોડીએ. વહેમના બે અર્થ થાય છે, એક તો અંધશ્રદ્ધા અને બીજું આંધળું અનુકરણ. અંધશ્રદ્ધા તો લગભગ ઘણી બધી છૂટી ગઈ છે, છતાંય ક્યાંક ક્યાંક હોય તો એ પછી એને રાખવી જ હોય તો શું કરવું. પણ બીજું છે આંધળું અનુકરણ. સોશિયલ મીડિયા આવ્યા પછી એટલું આંધળું અનુકરણ થાય છે, એવા એવા ટ્રેન્ડ આવે છે. હમણાં વચ્ચે ટ્રેન્ડ આવ્યો હતો કે ટોયલેટમાં વંદા સાથે સેલ્ફી પાડવાની. ભાઈ, વંદાને જરાય ઈચ્છા નથી સેલ્ફીની. અને તમે એટલું તો સમજો કે ટોયલેટ એ સેલ્ફી પોઈન્ટ હોય જ ના શકે. સેલ્ફી પોઈન્ટ આવો સરસ નર્મદાનો કિનારો હોય, આવું મંદિર હોય, ત્યાં સેલ્ફી લેવાની હોય, ત્યાં ફોટો પાડવાનો હોય. એટલે આવા બધા ટ્રેન્ડ પાછળ, વહેમ પાછળ યુવાનો એટલો સમય બગાડે છે.
અને એટલું એનું આંધળું અનુકરણ કરે છે. સારામાં સારી ગાડી હોવી જોઈએ, મોબાઈલ તો પેલો આમ વાંકો વળી જાય ને એવો જ હોવો જોઈએ, અને એમાં કેટલા પૈસા બગાડે. પણ તમે જોજો, દુનિયાના બધા મહાપુરુષોમાં એક કોમન સદગુણ હોય છે અને એ હોય છે સાદગી. આપણા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ વડતાલમાં સાત વર્ષ ભણ્યા અને ત્રણ કોથળા વાપર્યા. બેસવામાં, સુવામાં, પાથરવામાં ત્રણ કોથળા. આ એમની સાદગી. સરદાર વલ્લભભાઈ પટેલ લંડનમાં બેરિસ્ટર થઈને અહીંયા આવેલા, એટલે સુટેડ બુટેડ, વાળ કટેડ ને આમ એકદમ ફેશનેબલ કપડાં પહેરતા હતા. ગાંધીજીના સંપર્કમાં આવ્યા અને એકદમ ભારતીય સાદા ડ્રેસમાં ધોતી પહેરતા થઈ ગયા. તો આ બધા વહેમ, આંધળું આંધળું અનુકરણ એમાંથી બહાર નીકળી, ફેશનમાંથી બહાર નીકળી અને સાદગી અપનાવી. પૂજ્ય ગુરુ મહારાજનું સૂત્ર છે કે પુરુષો વ્યસન છોડી દે અને મહિલાઓ ફેશન છોડી દે એટલે ભારત દેશ સુખી. મહિલાઓમાં બહુ બધી ફેશન આવે છે. સુરતમાં છે ને મહિલાઓ ત્રણ વખત ખરીદી કરવા જાય. પહેલી વખત જોવા જાય, બીજી વખત ખરીદી કરીને લઈ આવે, ત્રીજી વખત પાછું દેવા જાય, ભાઈ આ બરાબર જામ્યું નહીં. પણ પાણીપુરી તો ત્રણેય વખત ખાય. હવે આમાં એવું છે કે પુરુષોની બહુ વ્યસનની વાત કરી એટલે એને એમ ના થાય કે સામેના પક્ષને કંઈ કીધું નહીં એટલે આ વાત કરી. પણ પુરુષો છે એ વ્યસન છોડી દે, મહિલાઓ ફેશન છોડી દે, તો હકીકતમાં પ્રજાસત્તાક રાષ્ટ્ર વિશ્વ રાષ્ટ્ર બની જાય. અને હવે ત્રીજું આવે છે વ્યર્થતા, સમયની વ્યર્થતા. કેટલો સમય બગડે છે. એમાંય મોબાઈલ આવ્યા, સોશિયલ મીડિયા આવ્યું, પછી ટિકટોકમાં ને પછી ઇન્સ્ટાગ્રામમાં ને રીલ્સ જોવામાં, રીલ્સ બનાવવામાં સૌથી વધારે સ્માર્ટફોનના ધારકો ભારત દેશમાં છે. અને એમાં ધ્યાન રાખવું પડે. હવે મોબાઈલ છે એ વિકાસનું માધ્યમ છે, મીડિયાનું માધ્યમ છે, સારામાં સારી એ ટેકનોલોજીનો ઉપયોગ થઈ શકે, પણ એમાં સમય ન બગડે એનું પણ ધ્યાન રાખવું પડે. હમણાંનો જ લેટેસ્ટ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો સર્વે છે કે ભારત દેશના યુવાનો એવરેજ દરરોજ આઠ કલાક મોબાઈલમાં સમય વિતાવે છે. આઠ કલાક ટાઈમ મળી જાય છે, બોલો, કાંઈ કામ કરવું જ નથી, એમાં ચોંટી જવું છે બધાય. અને પછી કે આપણે મુકેશ અંબાણી થવું છે. ભાઈ આપણે મુકાભાઈ મેં વારો નહીં આવે, કારણ કે મુકેશ અંબાણીના જીવનનો સર્વે એવું કહે છે, લંડનની ઇકો નામની સંસ્થાએ હમણાં જ સર્વે કર્યો બે હજાર ઓગણીસમાં કે ભારત દેશના ટોપ થર્ટી ધનાઢ્ય લોકો સોશિયલ મીડિયામાં એક્ટિવ છે કે નહીં. અને એનું એનું સર્વેક્ષણ એવું આવ્યું કે ટોપ થર્ટીમાંથી પચીસ લોકો તો સોશિયલ મીડિયા વાપરતા જ નથી. મુકેશ અંબાણીનું સોશિયલ એકાઉન્ટ, સોશિયલ મીડિયાનું કોઈ એકાઉન્ટ તમને જોવા જ નહીં મળે. એણે પોતે ક્યાંય વિડીયો ઉતારીને મૂક્યો હોય, પોતે કંઈ ફોટો પાડીને મૂક્યો હોય, એને એવો સમય જ નથી. એટલા માટે રિલાયન્સ ચલાવી શકે. અને આપણે ઘરે હાલતું ના હોય.
હે, કારણ કે આપણે આમ જ સમય બગાડવો હોય, પછી કે છૂટાછેડા થયા તો છૂટાછેડા જ થાય, કારણ કે ઓલરેડી બીજે ફ્રેન્ડશીપ થઈ ગઈ હોય. એટલે એમાંથી બહાર નીકળીએ, જે સમય વ્યર્થ જાય છે ને એમાંથી બહાર નીકળીએ. અત્યારે ભારત દેશના લોકોને જો મફતમાં મળતું હોય ને તો કોઈને મહેનત કરવી જ નથી. બસ આમાં આમાં ટાઈમ પાસ કરી કરીને જ બધું લઈ લેવું છે. ક્લાસમાં સાહેબે છે ને પંચતંત્રની વાર્તા કરી, કાચબા સસલાની વાર્તા આવે ને કે ભાઈ બંને રેસ લગાવીને એમાં પછી સસલો છે સૂઈ ગયો અને કાચબો આગળ જતી જતો રહ્યો. પછી સાહેબે પૂછ્યું છોકરાઓને કે આમાંથી તમે શું શીખ્યા? એટલે એક છોકરો કે સાહેબ આમાંથી એવું શીખવા મળે છે કે આપણે આપણી ઊંઘ પૂરી પૂરી કરી લેવાની, જીતીએ કે હારીએ એવું બહુ જોવાનું નહીં, આપણે એનો બહુ શોખ નહીં કરવાનો. હવે આમાં ક્યાંથી દેશ આગળ આવે, આમાં ક્યાંથી દેશ સુખી થાય? એટલે દરેક લોકો વ્યસન, વહેમ, સમયની વ્યર્થતા એમાંથી બહાર નીકળે, સમયનો સદુપયોગ કરે તો બહુ સારું ભવિષ્ય આપણી પાસે છે. ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ એમણે જોયેલું એક વિઝન કે આ દેશના નાગરિકો તૈયાર થાય ને એમના માટે એમણે gurukul ની સ્થાપના કરી અને ત્યારે આપણી પાસે અત્યારે gurukul માંથી ભણેલા સારા સારા યુવાનો છે દરેક ક્ષેત્રમાં. તો આપણે પણ આજના દિવસે એવો સંકલ્પ કરીએ કે આ દેશને માટે, સમાજને માટે, સત્સંગને માટે સારું જીવન બનાવીએ, જીવનમાં સારા મૂલ્યો કેળવીએ, એવો સંકલ્પ કરીએ. ભગવાનના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
જય જય નીલકંઠ.